નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
બોડેલી નગરમાં દારૂ ભરેલી મેક્સ ફોર વ્હીલર ગાડીએ હંગામો મચાવ્યો. બોડેલી ગરબી ચોક પાસે સ્કૂલ વાનને અડફેટે લીધી. છોટાઉદેપુર જિલ્લામાં આટલી મોટી માત્રામાં બેફામ દારૂ કોની રહેમ નજરથી ચાલે છે? શું પોલીસને એની ખબર નથી કે પછી સબ ચલતા હૈ? સ્કૂલ વાનમાં આઠ જેટલા બાળકો સવાર હતા. વાનમાં ચાલક ધરોલિયાથી સિરોલાવાડા સ્કૂલમાં પોતાની વાનમાં બાળકો લઈ જઈ રહ્યો હતો. તે દરમિયાન વાન માલિક મોહનસિંહ તથા સતીશભાઈ તરપદાએ દારૂ ભરેલી ગાડીની ફિલ્મી ઢબે પીછો કરતા આરોપી બોડેલીના સ્મશાનમાં ગાડી મૂકી ભાગી જવામાં સફળ થયો. સમગ્ર ઘટનાની જાણ વાનના માલિક મોહનસિંહે બોડેલી પોલીસને કરી તેમજ દારૂ ભરેલ ગાડીને બોડેલી પોલીસને હવાલે કરી. બોડેલી પોલીસે દારૂ તથા ગાડી સહિત કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો, કાયદેસરની કાર્યવાહી કરેલ છે. દારૂ ભરેલ ગાડી ક્યાંથી આવી અને કોને ત્યાં આપવાનો હતો એ દિશામાં બોડેલી પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ઇરફાન મકરાણી, કંદવાલ.
બાઇકની બાઇકની પાછળ મેં બેહીને પાછળ ગયો એની પાછળ ને પછી શમશાન દરગાહ આગળ ગાડી મૂકીને એ ભાગી ગયો. ગાડીમાં દારૂ હતો, દારૂ ભરેલી ગાડી હતી એવું મને ખબર નથી કે દારૂ ભરેલો છે, પણ છતાં ગાડીની અંદર દારૂ નીકળ્યો.
પછી તમે કઈ આવ્યા?
અમે ગરબી પોલીસ સ્ટેશન ત્યાંથી ગાડી ચલાવીને પોલીસ સ્ટેશન ગાડી લઈને આવ્યા.
શું નામ તમારું?
મોહનસિંહ ભગવાનસિંહ પરમાર, ધારોલી.
કયું ગામ?